હાલ ચૈત્રી નવરાત્રિના મા શક્તિના આરાધના કરવાના દિવસો ચાલી રહ્યા છે અને G24 news channel તેના લાખો દર્શકો ઘર બેઠા મા શક્તિના દર્શન કરી શકે તેના માટે નવે નવ દિવસ અલગ અલગ માતાજીના દર્શન કરાવી રહ્યું છે. ત્યારે આજે ચૈત્રી નવરાત્રિના પાંચમા નોરતે આપણે દર્શન કરીશું અંબાજી રોડ પર આવેલા અંબાજી માતાના મંદિરના. અંબાજી માતાના દર્શન કરી આપણે જીવન ધન્ય બનાવીએ. નમસ્કાર દર્શક મિત્રો, આજે ચૈત્રી નવરાત્રિનું પાંચમું નોરતું છે અને શનિવાર છે. ખાસ કરીને G24 news channel આપ દર્શક મિત્રો, લાખો દર્શક મિત્રો ઘરે બેઠા દર્શન નવે નવ દિવસ મા શક્તિના ધામના કરી શકે તેના માટેનો અમારો પ્રયત્ન છે. ખાસ કરીને કોરોનાના કાળની અંદર મોટાભાગના મંદિરો બંધ છે ત્યારે આપ ઘરે બેસીને દર્શન કરી શકો તેના માટે અત્યારે આપણે અંબાજી રોડ પરના નાની અંબાજી તરીકે જે અત્યારે પ્રખ્યાત છે માના ધામની અંદર છે, મા અંબાના ધામમાં આવો આપણે દર્શન કરી સાથે આપણે મહારાજને મળીએ. જી નમસ્કાર.
નમસ્કાર, મારું નામ છે યોગેશભાઈ ભટ્ટ. અમે અહીંયા પૂજારી તરીકે ફરજ બજાવીએ છીએ. આ છે મનોજ કુમાર ઝા, એ પણ આસિસ્ટન્ટ પૂજારી છે અને અમારા સિનિયર ટ્રસ્ટી છે કૈલાસબેન અંબાજીવાલા.
અચ્છા મહારાજ, આજે કોરોના કાળની અંદર મંદિરો બંધ છે માટે શું કહેવા માંગો?
આ જરૂરી હતું અને સરકારનો આદેશ તો હતો જ, પણ અમે લોકોએ સ્વયંભૂ આ બધું બંધ રાખેલું છે કે અત્યારની પરિસ્થિતિ ટોટલી ખરાબ છે ને એમાં જેટલા ભક્તો સાથ આપે એ જરૂરી છે. ને ભક્તો અત્યારે આવે છે, દર્શન કરે છે, હવે બહારથી ખાલી ધજાના દર્શન કરીને એ લોકો પોતે જાય છે. છતાં અહીંયા આવવા તો ઘણો એ લોકો કોશિશ કરે છે, પણ અમે પોતે એ લોકોને નથી અલાઉ કરતા. એનું કારણ છે કે અત્યારે શહેરની પોઝિશન બધી ખરાબ છે. અત્યારે
બીજું કે માના મહિમા વિશે શું આપ કહો છો?
માતાનો તો આપણા જે માતાજી છે તે 700-800 વર્ષ જૂના છે. અહીંયા સુરતમાં સૌથી જૂનું સુરત હતું ત્યારના માતાજીની સ્થાપના અહીંયા થયેલી છે. અને સુરતના જે લોકો છે, જૂના સુરતમાં રહેવાવાળા આપણા કોટ વિસ્તારના, તે લોકો આજની તારીખમાં બી નવરાત્રિમાં તો નવે નવ દિવસ અહીંયા દર્શન કરીને પછી જે લોકો પોતાના જે ફરાળ આ તે બધું કરવાનું હોય તે કરે છે.
બીજું શું દર્શક મિત્રોને કહેવાનું આપને? મિત્રો, અહીંયા એક બીજા પણ એક મહારાજ છે, મનોજદાસજી, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
મનોજ ઝા.
કેટલા વર્ષોથી તમે સેવા આપો છો મંદિરમાં?
હું લગભગ 17-18 વર્ષથી સેવા કરું છું.
અચ્છા, હવે અહીંયા જે ઘડા રાખ્યા છે અને કંઈ માટી પણ છે અંદર, ઝવેરા કદાચ ઉગી રહ્યા છે, શું કહું છો આના માટે?
આ માતાજીનો પ્રતિમા છે. આ જે ઘડા છે એ કળશ કહેવાય.
હા,
એ કળશની અંદર પંચદ્રવ્ય મૂકવામાં આવે, પછી 1.25 રૂપિયા મૂકવામાં આવે અને સોપારી મૂકવામાં આવે.
હા,
એના ઉપર માતાજીનો શ્રીફળ તરીકે બિરાજમાન કરવામાં આવે, એના ઉપર માતાજીની ચુંદડી ઓઢાડવામાં આવે અને પછી અમે માતાજીની સ્થાપના કરી અને નવે નવ દિવસ સવાર સાંજ પૂજા કરીએ એની.
અચ્છા, અચ્છા. ત્યાર પછી આ કુંભનું શું કરશો આપ?
પછી આ કુંભને દસમે દિવસે જ્યારે વિસર્જન કરશું ત્યારે આની અંદરની પાણી
હા
ચરણામૃત તરીકે લે.
હા, પ્રસાદી તરીકે, બરાબર.
લોકો હાદા માંદા પડે, હા, લોકો હાદા માંદા પડે તો આ પાણી લઈ જાય, એના સારું થાય છે અહીંયા આગળ.
હમ હમ
અને બાકીના જે બધે માટી, તે માટી હવે તાપીમાં જઈને વિસર્જન કરીએ છીએ.
ઓકે. આપનું નામ?
કૈલાસબેન.
કૈલાસબેન, માતાના મંદિર વિશે આપ શું કહેવા માંગો છો? હા, કેટલા વર્ષોથી તમે અહીંયા છો, સેવા આપી રહ્યા છો?
મને 50 વર્ષ ઉપર થઈ ગયા.
અચ્છા, 50 વર્ષ સેવા તમે કરી રહ્યા છો. કેવું લાગી રહ્યું છે આપને?
સારું લાગે છે. માતાજીને જે શ્રદ્ધા રાખીને કામ કરે છે એનું કામ માતાજી કરે જ છે.
ઓકે,
અને આ નવરાત્રિ મોટા ગણાય.
બરાબર.
પણ.
દર્શક મિત્રો, અત્યારે આપણે અહીંયા ભાગળ સ્થિત અંબાજી મંદિર એટલે કે નાની અંબાજી તરીકે પ્રખ્યાત મા અંબાના ધામની અંદર છીએ. અહીંયા લગભગ પૂજારીના જણાવ્યા મુજબ 700 થી 800 વર્ષ જૂનું આ મંદિર છે અને લોકોના કામો પણ થાય છે. અહીંયા ખાસ કરીને સુરતીજનો, જેમ મહારાજે કહ્યું તેમ નવરાત્રિની અંદર નવે નવ દિવસ આવે છે અને માના ગરબા ઘૂમે છે. માનો મહિમા અપરંપાર છે. જય માતાજી. G 24 News channel માટે હું પ્રકાશવાળા કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.